મિત્રો, આને બેને ફેમસ થવું તો જરાક ફેમસ કરી દો. જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? કલા જાઓ મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. જો માંડી જોઈ મસ્ત ઉગી ગઈ છે ભાઈ ભાઈ, એટલે કઈ ગયો આપણું ખેતર એ મસ્ત દેખાય છે. તો આપણે હાથી આંકવાનું છે આંકડી વિખોડી આંકવાનું વાહે પેલો જો હાલશે તો નકર પછી વિખોડી એકલા એ મસ્ત માંડવી ગઈ છે. ઉગતી આવે બાકી ઉગી સારી એ ખરખી ઓલા ખેતરની એમનો કેમ કરવું. વરસાદી માહોલ હિતાવી ઉઠાવીને ઓગણત્રીસ તારીખે લગભગ થઈ શકે છે. આજે તારીખ છે ચોવીસ કે પચીસ તારીખે, મને ખાસ યાદ નથી, લગભગ પચીસ તારીખે જોઈ લો. હા, ચોવીસ તારીખે જો વાગ્યા સાત ને પિસ્તાલીસ. આપણે બેહવાનું કામ થઈ ગયું છે. મગફળી મસ્ત વહી ગઈ ને એટલે દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું છે. અને અત્યારમાં આપણે આંકવા માંડવો છે પેલો નિરાતે નિરાતે આંખી નાખી. તો હાલો વિખોડિયા પેલો કઈ રીતે હાલે તમને બતાવું. કાલે દઉભાઈની વાસ્તાનું કામ થઈ ગયું કમ્પ્લીટ, એટલે એક શાંતિ થઈ ગઈ છે. હાલો મિત્રો, ફટાફટ આપણે સનેડો હાલતો કરી ખેતરમાં લઈ આવું, પછી મળી. જો મિત્રો, માંડવી કેવી દેખાય મસ્ત. જો આ વિખોડિયા છે ને, વિખોડિયા ગારા વાળા પાના થઈ ગયા એટલે બહુ દેખાતા નથી, પણ આ રીતના હે વિખોડિયા આપણા. એટલે આપણું બધું ફિટ થઈ ગયું છે. તો હાલો ફટાફટ હાંકવા માંડી એટલે ખબર પડે કેવું હાલે. હાલે જાઓ, આવું હાલે જાઓ, હાંકી જાય ફટાફટ. રેડી હાલે, ખડનો નાશ થઈ જાય કે નહીં. હાંકવા માંડી ફટાફટ. હાલો ઉપાડો કાઢે મંડાઈ રહી. મિત્રો, એમ થાય છે કે આ વિખોડિયો જરાક બારો છે, કારણ કે ફિટિંગમાં જરાક પ્રોબ્લેમ હોય તો થઈ શકે. બાકી જો જરાક આ દટાતી આવે તો આપણે આ રાપડી આમ લઈ લઈએ, આમે લઈ લીધી. આ વિખોડિયો સેજ અંદર લઈ લીધો, દેખાવ સેજ આને લઈ લઈ. જો આ ઠેવી આને અંદર લેવું હોય તો એક જ ખાલી એક જ પાનું એક જ જોહે આખા હાથી. આમ કરીને ફોલ્ડિંગ કરી આ લીધો અંદર. જોયું કેટલો લેવો, જેટલો લેવો એટલો લેવાય છે. ફોલ્ડિંગ આ થઈ ગયો ટાઈટ રેડી. કામ એટલે કામ કાકાનું. આ દહાની બોલથી ઊંચા નીચે લેવાય તો એટલે આ પાનું મોટું ઊંચા નીચે સેટિંગ કરવાનું એ આપણે કાલ કરી લીધું એટલે ઉપાધિ નથી.
ટાઈટ કરી લો. આ ચલે બહુ બી આના પાના નથી લાગતું, ફોકસ નથી થાય. ફોકસ તો આવું છે, ફિટ થઈ ગયું. આંકવા માંડી કેવું મસ્ત. કુતરાને હા મોજ પડી ગઈ. તારો નીકળે. હાલો ફટાફટ હાંકવા માંડી ને હવે સાંજે છે ને આપણે રેમાની સડાવી દેવા છે, પણ બગાડવું તો હે. પછી રેમાની હાંકી નાખી એટલે હીરો ડટાય નહીં, સહેજ સહેજ ડટાય છે. ચલે જાવ. હાલે તો બહુ મસ્ત. જો આમાં ક્યાંય માંડવી ડટાતી હતી સહેજ સહેજ. જો કે ઉગતી હોય વાંધો ના આવે, પણ આપણે ટાઈમ છે તો પછી કાલ રેમાની હાંકી જાય. વિખોડિયા જ હાંકી જાય. પેલા રાપુ કાઢી નાખું, જો એક કાઢી નાખી, બે કાઢી નાખું, પછી વિખોડિયા ડાયરેક્ટ હાંકવા આવી. મિત્રો વિખોડિયા કાઢી નાખ્યા ને પછી બહુ મસ્ત હાલે. જો તો આ હીરો ડટાતી નથી, કેવું મસ્ત હાલે, એકદમ એવન હાલે હે. હાલો ફટાફટ હાંકી નાખું, બાકી વિખોડિયા એકલા હાંકવાની મજા આવે ને. ટમેટા જ ઘેરાય એટલે ઘેરાય, ખબર નથી પડતી વાહે હાથી આવે છે. બહુ મસ્ત હાલે. થઈ જાવ, પવન બહુ છે, થોડોક હલવી લેજે. જો વાથી હાંકતા હાંકતા અહીં પૂગી ગયો. જો ખૂણો રહ્યો ને પછી આ ખેતર, આ ખેતર કેવું મસ્ત હોય ગયું, જોઈ લે, દેખાઈ ગયું થોડે એવું હે. ફટાફટ હાંકવા માંડી બધું હાંકી લઈ બીજું હું. મિત્રો બીજા ખેતરમાં ચાલુ કરી દીધું. એટલે માંડી કેમ ગયું પાછી વાહ પડે એમ જ છે. એવું છે. આ ખેતર હાલી ગયું આપણે, આ હાંકી નાખી આવો. મિત્રો આખું ખેતર હાલી ગયું. હાઈના વાગી ગયા છે સાડા પાંચ. આ ખેતર હજી બાકી છે. જો હેઠાની હારે હું આટલી સેટી કરું, કેમ ખબર? જો ટ્રેક્ટર તો અહીંયા હાલું ને ટાયર આવે ત્યાં ટ્રેક્ટર હાલે. આવ હેઠા પર આયર ગઈ હોય તો પછી ટ્રેક્ટર ક્યાં હાલે? તો માંડવી કેવી થાય? આ એ હેઠા ના નેદવી પૂરી, કારણ કે હાથી હાલી જાય મસ્ત મસ્ત હાથી હાલી જાય. પાછી ભેગી કરવા ટાણે જહાય જાય, નેદવા ના તૂટે, નેદવું ફોરું. અને હેઠા પર માણસ અહીંયા હાર કરે. પછી જવા ટાણે જઈડા થાય બધા નેદવા તૂટી જાય. પછી કઈ નહીં તો ધ્યાન ના રખાય. તો આવું છે આપણું કામકાજ. તમે આ રીતે ફરવા હોય ના કર્યું હોય તો ફરવા કરજો. કોણ કોણ આવું કરે કોમેન્ટ કરી દેજો. તો આપણે આ ખેતર હાલી ગયું છે, જ્યાં બે પાટલા રહ્યા ખાલી. તો ફટાફટ હાંકી નાખી અને ઓલા ખેતરમાં ટ્રાય કરી નાખી અને આજનો બ્લોગ એટલો આપણે પૂરો કરી નાખી. હાલો, કાલે નવો બ્લોગ સાથે. કાલે બાય બાય, જય દ્વારકાધીશ, જય માતાજી.